બાપુની. ધન્યવાદ, ધન્યવાદ. વાહ, આ પચાસ હજારનો હાર છે એ પાંચસો ની નોટુનો છે અને દસ હજારનો હાર છે એ સો ની નોટુનો છે. ખૂબ ખૂબ ધન્યવાદ. વાહ મારા વાલા. અને તમે આવી રીતે હાર ચડાવતા રહ્યો ને તો તમારા જીવનમાં ખાખી બાપુ ક્યાંય હાર નહીં આવવા દે ભલા માણસ. સદાય માટે જીત, સદાય માટે વિજય આપે એવી ખાખી બાપુના ચરણોમાં પ્રાર્થના કરીએ. અમારા સ્નેહી વલ્લભભાઈ માળિયા, હુવાનો તો પ્રોગ્રામ જ નથી હમણાં. હાવ ખરેખર દસ દિવસ માઇન્ડ બબે કલાક જો રોજ હુવાનું ભાગમાં આવતું. હજી માઇન્ડ હજી હુવા ગયો હોય તો કોક દરવાજો ખખડાય, મને કે જાગો મહેમાન આવ્યા. રાતે આવે, કોક દિવસે, રાતે ન પહોંચ્યા હોય દિવસે આવે. અને પરમ દિવસે, આમ તો આગલે દિવસે માનો ને પહેલી તારીખે જાન પરણાવીને આવ્યા, એ આખો કાર્યક્રમ આનંદ આવ્યો. તે દિવસે પાંચ જગ્યાએ જવાનું હતું, જઈને ત્યાં ગયો. બીજી તારીખે સીધો વલસાડ, વલસાડનો પ્રોગ્રામ પૂરો કરીને ગઈ રાતે મોરબી, મોરબીથી પ્રોગ્રામ પૂરો કરીને પાછા મહેમાન આવ્યો એટલે પાછો બોરડા આવ્યો. બોરડાથી ત્રણ વાગે પાછા અમે આખી આખી ટીમ ગંભીરસિંહથી માંડીને બધાય આપણા ભાઈ શ્રી રાજભા ગઢવી, એમના પિતા સ્વર્ગવાસ થયા છે, એને બાપા પરમ શાંતિ આપી, એને શ્રદ્ધાંજલિ આપું છું. એટલે અમે ત્યાં ગયા, ત્યાંથી સીધે સીધા તમને આપણે ઘણાને એમ થાય કે અહીંયા રહીને મોડા કેમ આવ્યા, પણ રહીએ અહીંયા પણ પાછા પડાવ ક્યાંક બીજે હોય ને, ત્યાંથી અહીંયા ભોગવાનું હોય ને, એટલે ત્યાંથી જુનાગઢથી અમે સીધે સીધા અહીંયા આવ્યા. એટલે થોડુંક ડૉક્ટર સાહેબ અને પાછા આવા બધા ભાઈ ડૉક્ટરો મહેમાન મિત્રો છે. મહેન્દ્રસિંહ સરવૈયાને હારે લેતો ગયો છું. મેં કીધું આમ કંઈક ઉધર બુધર આવે તમારે ગોળી બીજે લાગી આવે. હા, પણ જેના હટાણા જ હરીની હાટડીના હોય ને મારો બાપ, એમાં કાંઈ વાંધો આવે નહીં કોઈ દિવસ. એટલે ન્યાલી જ આજ ચાલુ કરું સાહેબ. હો હો જી રે ભાઈ ભાઈ હો, હરીની હાટડીએ માયાને રોજનું હટાણું. બહુત છે. તાળીનો તાલ આપો એક મિનિટ. આજ ઉતરે ગયા રાજા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 રાજા રામ રામ રામ.
બહુત અચ્છે દોસ્ત. રાજા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 રાજા રામ રામ રામ. હે ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, હા રાધા રમણ હરિ ગોવિંદ બોલો, હે જી રાધા રમણ હરિ ગોવિંદ બોલો. એ રાધા રમણ હરિ ગોવિંદ બોલો, હે રાધા રમણ હરિ ગોવિંદ બોલો. જોયું રે રે નહીં રે મેં ગોટણું કે ટટાણું રે, મારા હરિની એ હાટડીએ મારે રોજનું હટાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું. અમુક જગ્યાએ જાય તો એ તીર્થ કહેવાય, તીર્થે જાય ને આપણું કલ્યાણ થાય. પણ કહેવાય ગયો સાહેબ, અમુક મહાપુરુષ જ્યાં બેહે ને ત્યાં તીર્થ ઊભું થતું હોય છે. ભલા ખાખી બાપુએ અહીંયા જે ધૂણી ખાવી અને આ SATHRA ગામને ધામ બનાવ્યું છે. જ્યાં આવવાથી તમારા આત્માને મોજ આવે ત્યારે માની લેવાનું કે આ કોઈ મહાપુરુષનું ગોગાભાઈ કોઈ તપ કર્યું છે, ભજન કર્યું છે. બાપુને તો આપણે ખૂબ દર્શન કર્યા છે બાપુ. અને એ જ આપણા પરગણાનું જ્યાં મેં કીધું ને કે એટલામાં જ તમે આમ જોઈ લો ને તો વીસ વીસ કિલોમીટરમાં ક્યાંય જોઈ લો, ફરીવાર કહું તો આ બાજુથી અહીંયા ખાખી બાપુ સામે, મોરારી બાપુ આગળ જાઓ, બજરંગદાસ બાપા થોડાક આગળ વયા હોતમાં મોગલ બિરાજે, એથી થોડાક આગળ જાઓ તો દુખીશ્યામ બાપા આવે, એથી આગળ જાઓ તો મસ્તરામ બાપા આવે. એક જગ્યાએ અમારે ત્યાં અમે ગયા ને, હમણાં જ કીધું ને એટલે દેવરાજભાઈ આફ્રિકા ગયા અમે. આ પરદેશમાં જઈએ ને તો પાંચ પાંચ કિલોમીટર બહાર આવે. હા, અને ભારતની ગરિમા એ છે કે તમે પાંચ દસ કિલોમીટર હાલો ને તો ત્યાં હરિહરના હાથ હાલે છે ભલામણા. ઈ આ ભૂમિના આપણે સંતાન. આ જેવી તેવી ભૂમિ નથી બાપ. આપ બધાની કૃપાથી, આપની કૃપા એ માટે કહું, પહેલા મવા તળાજા વખાણ્યા, પછી અમે ભાવનગર ગયા ને, ભાવનગરે વખાણ્યા પછી મુંબઈ ગયા, મુંબઈ વખાણ્યા ત્યારે પરદેશમાં ગયા. પણ પાયામાં તો મારું મહુવા ને તળાજા છે સાહેબ, આપણો વિસ્તાર છે બાપુ. આ આ આ ખોટી વખાણની વાત જ નથી, કારણ કે અહીંયા ને અહીંયા જો આપણે ન વખાણે ગયો બેન કરો ભાઈ, ભલે આપણો કાંઠાનો બાજરો વખણાતો હોય પણ પાવા વાળો તો આપણે છે ને. એના પાયામાં ખાતર આપણે સિંચા છે, એના પાયામાં પાણી આપણે. આ દેશની ગરિમા જુદી છે. વાત એ કહું કે અમે ઘણા બધા દેશોમાં ફેર્યા છે, પણ પરદેશનો માણસ ધીરે ધીરે પથ્થર જેવો મળ્યો છે થવા. ધીરે ધીરે નહીં છે જ. ત્યાં એક જ બાજુમાં એક જ પાડ હોય, એક જ દિવાલે તરી તરી વર્ષથી રહેતા હોય, હરામ બરોબર, એને ખબર ન હોય કે આ બાજુ વાળો કોણ છે, એને રસ જ નથી કોઈ. બહુ કરો તો મોઢું માં ઓકે ગુડ ગુડ. અને આપણે તો ભાદ્રોડમાં ભેં આવીએ, ભાવનગરને ખબર આવે પાડો આવ્યો પાડી આવી, એ આપણો આપણે કઈ. હા, અને અમુક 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 તો પાછું ગામની જ ખબર રાખવા ઉપેલી આવ્યા, એની ખબર જ નથી એને. બોલો, કોક ગામમાં આવી કોની ઘરે મહેમાન આવ્યા, તારી ઘરે. પણ વાત એ છે સાહેબ કે પરદેશનો માણસ મૂળ પરદેશમાં જે ન્યાયનો જન્મ છે અથવા તો એ આપણી સનાતન સંસ્કૃતિ હારે જેને કાંઈ લેના દેના નથી, એ પથ્થર દિલ માણસ છે. ત્યારે ભારત દેશ એક જ એવો છે કે પથ્થરમાં પ્રાણ પૂરવાની તાકાત ધરાવે છે. આ દેશનો વૈદિક બ્રાહ્મણ સાહેબ આવા યજ્ઞોના આવાહન કરીને, વૈદિક શ્લોકોના આવાહન કરીને પથ્થરમાં પ્રાણ પૂરીને એની અંદર પરમાત્માના દર્શન કરાવે. એ આ ભારત દેશ છે. આ દેશની ગરિમા જુદી છે. શબ્દ એક શોધો તો સંહિતા નીકળે, અને અહીંયા કૂવો ખોદો તો સરિતા નીકળે. સાહેબ અલગ જ તાસીર છે આ દેશની કે જ્યાં મહાભારત વાવો તો ગીતા નીકળે. પણ પછી એમાં કોક કોક કરડું મગ હોય, આખો કેસરનો આંબો હોય પણ બે ભડદા નીકળે નીકળે નીકળે. એ આપણી ક્વોલિટી છે. કોઈ હોય એવું.
હજી સુધી મને તો ખબર જ નથી પડી સુખ કોને કેવું, દુઃખ કોને કેવું. આ તળાજા મવા પેસેન્જર હાર તો તે દિવસ આવું નવું સુખ હતું. લ્યો, મનના કારણ છે બધા કે આ સુખી છે ને આ દુખી છે. એનો દાખલો હું તમને આપું. લ્યો, દાખલા તરીકે કોઈ માણસ હાલીને જાય છે રાજભા, એની પાસે ઘરની ગાડી નથી, અરે સાયકલ નથી માણસ પાસે, અને એ માણસ ધીરે ધીરે હાલ્યા જતા હોય, કાળો તડક્યો હોય અને એમાં કોઈ ફોર વ્હીલ લઈને નીકળે અને એમ થાય કે હાલ અને બેસાડી લઉં, મર્સિડીઝ જેવી બ્રાન્ડ ગાડીમાં બેસાડે. એની ગાડીની કિંમતની ખબર નથી, પણ ગાડીમાં બેસી જાય, ટાઢા હેડ આવે ત્યાં એમ થાય ભાઈ ભાઈ હો, આ સુખ લ્યો. પણ એ જ મર્સિડીઝ વાળો ગાંડી ગીરમાં હલવાય રાતનો બાર વાગે, હાવજ હાવજની ડણક સાંભળે, ગાડી બગડી હોય, ધીરે ધીરે આમ થરેરાટી છૂટે અને ત્યારે કોક ત્રણ વિલ્યો તગો લઈને નીકળે ને કે વૈયાવો આમાં, ત્યારે એને ઈ સુખ મળે છે. સાહેબ, આ તો મનના કારણ છે, તમને ક્યાં સમયે સુખ મળે. સુખ દુઃખની સંસારમાં ખોટી ટેવ ન પાડવી. જ્યાં મળીએ, જ્યાં બેસીએ ત્યાં વર્તમાનમાં. અહીંયા પ્રોગ્રામમાં આવી ગયા, બાપુના સાનિધ્યમાં આવી ગયા, બસ અહીંયા મોજ કરી લ્યો. હું ઘણા વિદ્યાર્થીઓને કહું કે ક્લાસમાં બેઠા એટલે ક્લાસમાં ભણીએ છીએ, તારો પુસ્તક તમારું મિત્ર, ત્યારે મોબાઈલ તમારો મિત્ર નહીં. જ્યાં બેઠા છો ત્યાં વર્તમાનમાં જેને રહેવાની તાકાત હોય. દસમું ભણે છે, દસમાની ચિંતા કરે, હું અગિયારમામાં બારમામાં કેમ થાય, પણ આગળ તો વધે જી. હાથમાં ફાનસ હોય ને તો ફોક્સ લાઇટ વાળાની નિંદા ન કરવી. આપણા પગ પૂરતું તો અળજવાળું પડે છે ને, હાલ્યા જાહું, કોઈ ચિંતાની સવાલ નથી સાહેબ. જે માણસની અંદર એ આ વાત કરવાની જેનામાં તાકાત હોય, એટલે આ દેશની ગરિમા જુદી છે. પછી કોક કોક હોય, મેં કીધું ને કે ઘઉંના પોતાના જ મગ હોય, પણ એમાં નથી કરડા મગ નીકળતા. બે દાંતે આવે ત્યારે કકડાટી થાય, મળો આ મગ રહી ગયો લ્યો. એક ફેક્ટરીમાં આગ લાગે, આગ એવી આગ લાગી ને એટલે આખી આખી ફેક્ટરીમાં કોઈ બારું જ ન નીકળી ગયું, બધા ભડથું થઈ ગયા બિચારા, કોઈ માણસ બચ્યો જ નહીં. પણ કંપનીનો માલિક સારો હતો એટલે એ સીધો મીડિયામાં આવી ગયો કે કાંઈ ખોટો હોબાળો થાય પેલા મીડિયામાં હામાં આવી જાય અને મીડિયો ભાઈ રોવા આવો. મિત્રો, આ ફેક્ટરી નહોતી, મારું ઘર હતું. લાગણી દેતાય આવડી જાય ને તોય માણસ તમને પ્રેમ મળે કરવા. આ વળ ખાઈને એ જ મર્યો. ઘણા પાસે કાંઈ નથી, વળ સિવાય કાંઈ નથી, કતરાતું હોય ક્યાંનો છે ઈ જ છે યાર.
ના, આંખને નિર્મળ બનાવે. કઈ આંખ દીધી એ તને ઓળખવાને ને શુભ જોવાને કા, એ જી આંખ દીધી તને ઓળખવાને ને શુભ જોવાને કાજ રે, બાપ શુભ જોવાને કા. પણ શું કર્યું આપણે? દોષ જોયા દુનિયાના તે કોઈ, દોષ જોયા દુનિયાના તે કોઈ, આગ કીધું છે અકાજ, સદારીઓ નેણ ચડાવી નિર્મળતા આંખ માયાની, સદારીઓ નેણ ચડાવી નિર્મળતા આંખ માયાની. એ બહુત અચ્છે, એ બહુત અચ્છે ભાઈ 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 હો. પણ કર દીધા તને સુપ્રત કરવાન દીનને દેવાય દાન, પણ કર દીધા તને સુપ્રત કરવાન દીનને દેવા દાન રે, આપ દીનને દેવાય દાન. ભજા નહીં ભગવાન ને જે કોઈ, ભજા નહીં ભગવાન ને જે કોઈ, જાજા કરીને જા હાથેથી હરામના ચાખ્યા, માળા હારે રૂહણા રાખ્યા. પધારો સોલંકી સાહેબ, પધારો. કર દીધા તને સુપ્રત કરવાન દીનને દેવાય દાન, કર દીધા તને સુપ્રત કરવાન દીનને દેવા દાન રે, આપ દીનને દેવાય દાન.
ભજ્યા નહીં ભગવાનને તે કોઈ જાજા કરીને જા, હાથેથી હરામ ના ચાખ્યા, માળા હારે રૂહણા રાખ્યા. પ્રભુ તને પૂછશે સ્વામી, પછી તારી નહીં રહેવાની. પ્રભુ તને પૂછશે સ્વામી, પછી તારી નહીં. આંખ દીધી તને ઓળખવા, શુભ જોવાને કાજ. ભગવાને આંખ આપી છે શું કામ? એના દર્શન કરવા અને સારું જોવા માટે. પણ દોષ જોયા દુનિયાના તે કોઈ આપ કીધું છે કાજ. સદા રિયો નેણ ચડાવી, નિર્મળતા ન આંખમાં આણી. અને કર દીધા તને સુપ્રત કરવા, દીનને દેવા દાન. પણ હાથેથી હરામના ચાખ્યા, માળા હારે રૂહણા રાખ્યા. જો આ આ નાની ઉંમરથી આ દેવાની ટેવ પાડે, આ મોટો થઈને પછી કેટલા દે કલ્પના કરો લ્યો. અરે એ ક્યાં વાત કરો, અહીંયા જેટલા મારી ઉંમરના મારથી મોટી ઉંમરના બેઠા એને પૂછો, આપણે અવડા હતા બપોર સુધી રોતા ત્યારે બે ક્યુ મળતું, બે આના હો, મારા કરકરિયા વાળું દેશ્યું. સાહેબ તમને દાંત આવશે પણ હકીકત કહું સાહેબ, પચાસ પૈસામાં આઠાનામાં અમે ભૂતનાથના મેળા કર્યા સાહેબ અહીંયા. તો આજે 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 આમ તમે જો આ પથારામાં પીડ્યા લ્યો. પણ જ્યાં જ્યાં વસ્તુ ધીરે ધીરે કંઈક ને કંઈક પરમાત્મા, અને હકીકત કહું સાહેબ, પંદર વર્ષ આવવા ગયો કલાકારો હેલિકોપ્ટર લઈને રાતે ઉતરશે, તૂટી ગયા ખંભે તબલાના થેલા લઈ લઈ ભાઠા પડી ગયા સાહેબ. હે તમને એક હાવ ઝીણી વાત કહું, અમુક વસ્તુ તમારી પાસે પ્રાપ્ત થઈ જશે ને પછી ઓર્ડર નહીં દેવો. દાખલા તરીકે તમે પીએસઆઈ બની ગયા તો તમારે રિવોલ્વરનું લાયસન્સ નહીં લેવું પડ્યું, ઓટોમેટિક મળશે. તમે એસપી બની ગયા તો પછી તમારે બંગલા ગાડીઓની નહીં, એ તો તમને સરકાર દેશે. અમુક સ્થાન પ્રાપ્ત યુવાન મિત્રોને ખાસ કહું, ભણો છો એને કહો, દીકરી દીકરાઓને કહો, કાંઈક અધિકાર પ્રાપ્ત કરજો. મરી ગયા દાડીઓ કરી કરીને મારા બાપ, પણ કાંઈક અધિકાર પ્રાપ્ત કરજો. અને વચ્ચે તમે કાંઈક આડાવડા વિષયમાં વયા ગયા જ્યાં તમને તમને રૂકાવટ આવી જશે. અઠ્યાવીસ વર્ષના થાવ ને ત્યાં સુધી પરિવાર કે એવી રીતે નિર્ણય કરજો, અને તમારો સદગુરુ અહીંયા ખાખી બાપુ બેઠો ને એ કહે ને એમ નિર્ણય કરજો, અને પછી જિંદગીમાં દુખી થાવ તો મારા ફોટા ઉપર જોડા મારજો દોસ્ત.
આપણે બહુ હાથી એની રીતે ઓર્ડર થાય. કલાકાર થઈ ગયા તો ગાડલા એમણામ આવે, આમ હામું જોઈ તા ચા આવે, આપણે ગેમી ચા નથી તો દૂધ લાવો, દૂધ લાવો. એક અધિકાર પ્રાપ્ત થાય છે. તમને એક હીરો બનાવતા આવડે તો એક હીરાની કિંમત વધી જતી હોય છે. કાચો પડ્યો હોય છે હીરો તો કોઈ નહીં અડે, પણ એને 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 દુખી થવું પડે છે, એને એરણે એને હરાણ ઉપર ચડવું પડે છે, એને ઘસાવવું પડે છે. અને ઘસાઈ જાય ને, અને જગત જેમ ઘાટ આપે ને એવા ઘાટમાં તૈયાર થઈ જાય છે ને, ત્યારે એના કરોડોની કિંમત થતી હોય છે. બાપી એમણામ નથી થવાતું. એટલે આવડી ફેક્ટરીમાં, મૂળ વાત કહું, ફેક્ટરીમાં આગ લાગી એટલે ઓલો ભાઈ તરત મીડિયામાં આવી ગયો અને કીધું કે મિત્રો, આ મારી ફેક્ટરી નહોતી, આ મારું ઘર હતું, એમાં કામ કરનારા માણસો એ મારા કર્મચારીઓ નહોતા, મારો પરિવાર હતો. જેને જેને જાન ગુમાવી છે, જેને જીવ ગુમાવ્યા છે, એને જે કાંઈ એનો વીમો છે એ તો મળશે જ, પણ મારી કંપની તરફથી, અમારી ફેક્ટરી તરફથી એના પરિવારને એકાવન એકાવન લાખ રૂપિયા ભેટ દેવામાં આવશે. તો ઘણા તો પરિવારના ટીવીમાં જોતા હતા સમાચાર, તો બિચારા રોતા હતા કે પૈસા શું કરવા, ઘરનું માણા વયો ગયું. પણ એક બેન તો ટીવી સામે ટક્કર લઈ ગયા, એકાવન લાખ નીકળે હો, આવું નીકળે કોક આવું એકાવન લાખ. હમણાં કુંભમાં થોડીક ભાગદોડ થઈ ને, એક કહું તમને, ધર્મના ક્ષેત્રમાં જાઓ ને ત્યારે ભરોસે જાજો, ભીરું ન બની જતા કોક કહીને દોડવા મળીએ સીધા સાહેબ. અને હું હંમેશા એક વાત કહું છું, તમારા પોતાની ચાવી તમારી પાસે હોવી જોઈએ. કોક વખાણ કરે તો ફૂલી ન જવાય, અને કોક બે વેણ કહી દે તેની સામે ખીજાઈ ન જવાય. દુનિયા કહે ત્યારે ફૂલાઈ જવાનું, દુનિયા કહે ત્યારે પાછું એને સામે ક્રોધમાં થઈ જવાનું. એટલે એ તો ચાવી ગામના હાથમાં ગઈ, આપણી પાસે ચાવી હોવી જોઈએ. કોઈક એમ કહે કે સામે કંઈક ટોળું આવ્યું છે, કોઈક એમ કહે કે સામે કંઈક આવું બન્યું છે, અને દોડી દોડીને ભાગવા મળીએ છીએ, ત્યારે એનું પરિણામ જુદું આવે છે. પણ જે સ્થળે જઈને એવી વાતો તો થયા કરે. હું અહીંયા ધામમાં બેઠો છું, મારે ભીરું ન થવાય. ઓલી ટ્રેનમાં લી માણસો કૂદી કૂદી નીકળે, કોકે ખોટે ખોટું કીધું, એવું ન માનતા બોમ્બ ફૂટે તો જ માણસ મરે. આવા વાણીના બોમ્બ ફૂટે ને કચડાય કચડાય, એને તો જે કાર્ય કરવું છે ને એ કાર્ય કરીને માણસ વયો જાય. જો મારા દ્વારા એક વાતમાં એટલા મરી ગયા, શું તમે સુરવીરતાની વાતો કરો? આવી વાતો કહેનારા જગતમાં બેઠા છે. એક નાનું એવું ફેર્યું ટ્રેનમાં બોલ્યું કે પેલા ડબ્બામાં આગ લાગી, ત્યાં તો કૂદવા મળ્યા, ત્યાં એની માસી બીજી ઓલી કલે આવી ગઈ. ના, ભીરું ન થતા, ધૈર્ય રાખો. એટલે ટીવીમાં જાહેરાત આવતી હતી, બેન બે ગયા ટીવી ઓહ, એકાવન લાખ. ટીવી હામે માળિયા શેઠિયો થોડો કહેવાય, ભગવાન કહેવાય. બટા અહીંયા આવ્યો તો એને દીકરાને બોલાવે, દીકરા અહીંયા આવ્યો તો આ તાર પપ્પા જે ફેક્ટરીમાં જાય એમાં જ આગ લાગી? કે હા મોમ, હા એ સારું બટા, હિંમત રાખજે દીકરા, એ તો ભગવાનનું ધાર્યું થાય, આપણા હાથની થોડી વાત છે. એકાવન લાખ આપણા હાથની થોડી વાત છે બટા, એ તો ભગવાન ધારે. હિંમત રાખજે બટા. કેમ મમ્મી? હિંમત રાખજે, આગળ એ ખબર પડશે બટા. હવે બિચારીને એકાવન લાખનો આનંદ વ્યક્ત ન થવા દેવો ને એની માથે દુઃખ રાખો, એની વચ્ચે હેરાન કેટલી થતી હશે. બટા તાર બાપાનો ફોટો લાવ, આગળ જરૂર પડશે. તો ઓલો ફોટો લાવ્યો તો ફોટા ઉપર ઓલી માખ્યું બે બેન ભાઈ કાળા ટપકા થઈ ગયા. બેન બેઠા બેઠા એક ફોટો સાફ કરતા હતા. એ તમારા આત્માને સદગતિ કરશો, એ વાહે તમ તારા હારા કામ કરશો, માયાભાઈનો ડેરાનો પ્રોગ્રામ રાખજો. એકાવન લાખ. એ હજી ફોટો સાફ કરે ન કરે ત્યાં દરવાજે ટકોરા થયા. એટલે બેન ફોટા હોતા જઈને દરવાજો ખોલ્યો, આ તો ભૂરું ઊભો ઊભો માવો સોળતો હતો. એ તો બાઈના હાથમાં ફોટો પડી ગયો. કાલે આ પદ્માન મળવા આવ્યો કોણ છે? એ બાઈનું નામ પદ્મા હતું. મામા મારી પદ્માને અરે હું માંગડા વાળો થતો, પૂછજો બોરડા વાળાને. હું નોરતા રમતો ત્યારે માંગડા વાળો થતો. હા, તો મારા કાકા અરહી વાળો થતો. નવરાત્રી એવી રમતો. બેન હાથમાં ફોટો પડી ગયો. હા હા, કે છે કોઈ બચ્યું નથી ને આ ક્યાં? ઓલો ઊભો ઊભો હામો કે ચૂચે. બેનને કોકે કીધેલું ભૂત હોય ને એના પગ અવળા હોય, એટલે બેને પગ હામું જોયું, આના સીધા હતા પગ. અરે કે આના પગે સીધા. પાછું જોયું ભૂતને પડસાયો ન હોય, આનો પડસાયો હું ઢગલો થતો તો પડસાયા. એટલે પતિએ કીધું પણ કેમ મારી સામે આવું જોવે છે? કે પણ તમારી ફેક્ટરીમાં આગ નથી લાગી? તો લાગીને સમાચારમાં આવે કોઈ નથી બચ્યું, તો કોઈ નથી બચ્યું, કોઈ નથી બચ્યું, તો બાઈને હેરડો પડ્યો તો તમે તા કહું માવો લેવા બહાર ગયો તો. અને પછી જે બાઈ ખીજાણી કીધું નહીં કહું માવા બેન કરો, માવા બેન કરો, પણ વ્યસન માલી બહાર નથી નીકળવું, કારણ કે એકાવન લાખ નો માવો છો સાહેબ, એના માટેની વાતો નથી સાહેબ. પણ પૃથ્વી પવન ને પાણી, પૃથ્વી પવન ને પાણી આ પાલક વાળી, માગું રે રે નહીં રે કોઈ દી નારાયણ નાણું રે. હરિની હાટડીએ મારે રોજનું હટાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું. એ ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, એ રાધા રમણ હરિ ગોવિંદ બોલો. પણ યાદ ગુરુ ગોવિંદ દોનું ખડે, પણ જોની ગુરુ ગોવિંદ, પણ ગુરુ ગોવિંદ દોનું ખડે, આમાં કિસ કોઈ લાગુ પાય, પણ કૃપા કૃપા થાય ગુરુદેવ કી. એ જોઈ લ્યો ગોવિંદ દિયો દિખા, જોયું રે રે નહીં રે મેં તો ટાણું કે ટટાણું રે. હરિની હાટડીએ મારે રોજનું હટાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું. પૃથ્વી પવનને.